મિત્રો નમસ્કાર, હું ડોક્ટર મહેશભાઈ તળાવિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, અમુક ઔષધિ એવી હોય છે કે જેનું પરિણામ આપણને તાત્કાલિક મળે છે અને અમુક ઔષધિઓ એવી હોય છે કે જે મેઘાવી હોય છે. મેઘાવી એટલે મેધા ઉત્પન્ન કરે છે, આખા શરીરને, સર્વ અંગોને ખૂબ બળ આપે છે, તાકાત આપે છે, શરીરની સાતે સાત ધાતુઓની વૃદ્ધિ કરે છે, ધાતુઓની સૌમ્યતાને જાળવી રાખે છે. એવી વનસ્પતિ છે એક જ છે અને એ છે શતાવરી. શતાવરી સો સો પરાક્રમ કરે છે અને શતાવરી આચાર્યોએ એટલી બધી મેધાવી ગણી છે અને પ્રભાવી ગણી છે કે એના જેવું ઔષધ આયુર્વેદ શાસ્ત્રની અંદર ભાગ્યે કયું છે. વિધિપૂર્વક એનો ઉપયોગ કરવો જોઈએ. માત્ર નામ લઈએ અને બજારમાંથી લઈ લેવી અને ચાલુ કરી દેવી, મિત્રો એ ઉત્તમ નથી. પરંતુ તમને તકલીફ કઈ છે? ઘણા લોકો ફરિયાદ કરતા હોય છે કે સાહેબ પિત્ત ખૂબ વધે છે, વાયુ ખૂબ વધે છે, એસિડિટી થઈ જાય છે, શરીરમાં અમ્લતા વધી જાય છે, ખાટા ઓડકાર આવ્યા પડે છે, ખાટું પાણી આવ્યા કરે છે, ખોરાક પાચન થતો નથી. આવી પરિસ્થિતિની અંદર શતાવરી ખૂબ સારું કામ કરે છે. મિત્રો, શતાવરીનું ચૂર્ણ આવા રોગની અંદર સાકર સાથે આપવું બહુ જરૂરી છે. ગાયના દૂધ સાથે પણ લઈ શકાય છે. સવારે એક ચમચી અને સાંજે એક ચમચી. તો સમય જતા બે ત્રણ મહિના સુધી લેવાથી અને ખોરાકમાં પરેજી રાખવાથી, પિત્ત ન વધે એવો ખોરાક ન લેવાથી આ શતાવરી ખૂબ સારું કામ આપે છે. બીજું એવું છે કે આચાર્ય ચરકે એને મેધ્ય રસાયણ કીધું છે. મેધ્ય એટલે બુદ્ધિ વધારે. શતાવરી એ સાતે સાત ધાતુઓને વધારે છે એટલે એને મેધાવી કીધી છે. રસ રક્તથી માંડી માંસ, અસ્થિ, મજા, શુક્ર બધાને વધારે છે. અને યુવાન અવસ્થાની અંદર શતાવરીનું ચૂર્ણ લેવાથી તાકાત પણ ખૂબ આવે છે, કામ શક્તિ પણ ખૂબ વધે છે અને શરીર સ્ફૂર્તિમાં રહે છે. મિત્રો, આની અંદર પણ પરેજી રાખવાની જરૂર છે. જંક ફૂડ, ફ્રાઈડ કરેલું ફૂડ, હોટેલનો ખોરાક, નાસ્તા, આ બધું બંધ કરવું પડશે. કારણ કે આના ગુણ જો બરોબર લેવા હોય તો પથ્ય પાલન એ અનિવાર્ય છે.
મિત્રો, સ્ત્રીઓને પણ આ એટલું જ ઉપયોગી છે. રસાયણ ચૂર્ણ છે અથવા તો શતાવરી ચૂર્ણ છે, એ સતત લેવાથી બેન દીકરીને જ્યારે એની સુવાવડ પછીની અવસ્થા હોય અને દુગ્ધવાહિની નસો જો ઓછી કામ કરતી હોય તો આ લેવાથી ધાવણ પુષ્કળ પ્રમાણમાં આવે છે. શતાવરી ખાસ. મિત્રો, આ જે શતાવરી છે એના પાઠ પણ કંઈક એવા છે. અશ્વગંધાદી ચૂર્ણની અંદર શતાવરી આવે છે અને શતાવરીનું પ્રમાણ એની અંદર ઘણું છે. યૌવન અવસ્થાની અંદર આનો ઉપયોગ કરવા જેવો છે. એક ચમચી સવારે અને એક ચમચી સાંજે. ઇરેક્ટાઇલ ડિસફંક્શન કે પછી નપુંસકતા, આ બેની અંદર શતાવરી ખૂબ સારું કામ આપે છે, તો એમાં પણ લેવા જેવું છે. અને ખાસ તો પેટના રોગો, માનો કે જેને કોને ડ્યુડોનલ અલ્સર થઈ ગયું હોય કે પેપ્ટિક અલ્સર થઈ ગયું હોય, આંતરડામાં કોઈ જગ્યાએ અલ્સર હોય તો બકરીના દૂધ સાથે શતાવરી એક ચમચી સવારે અને એક ચમચી સાંજે લેવામાં આવે તો ઘણા બધા લોકોને આમાં ખૂબ ફાયદો થાય છે. મિત્રો, બકરીનું દૂધ આના માટે ખૂબ સારું છે. શતાવરીની સાથે લેવું પડે છે અને એની સાથેના ખોરાકની અંદર સંપૂર્ણ પરેજી પાળવી પડે છે. તળેલો ખોરાક છે, મેં કીધું આગળનો ખોરાક છે, એ બધો બંધ કરવો પડે છે. શતાવરી અનેક રીતે ઉપયોગી છે. આયુર્વેદ જગતની અંદર શતાવરી ન હોય સ્ત્રો સ્ત્રીઓના ઘણા બધા રોગ છે ને એ કાબુમાં ન આવે, કારણ કે રક્ત પ્રદરથી માંડી અને સફેદ પ્રદર સુધી આ ખૂબ સારું કામ આપે છે. સતત લેવાથી માનસિક રોગો જે છે એ પણ જતા રહેશે, લોકો સશક્ત બને છે અને ખાસ તો યાદશક્તિને પણ વધારે છે. જુદા જુદા રોગો પ્રત્યે શતાવરી ખૂબ કામ લાગે છે. શતાવરી એ એક વર્ષાયુ છે, છોડ છે, જે બીજી વનસ્પતિઓને સહારે એના વેલા આગળ વધે છે. કાંટાળા વેલા હોય છે અને એના મૂળ છે એ જમીનની અંદર પથરાયેલા હોય છે. સો સો બસો બસો મૂળ એકી સાથે આંગળી જેવા હોય છે. એ તૈયાર પણ મળે છે, ચૂર્ણ પણ તૈયાર મળે છે. સારામાં સારી કંપનીઓ સારામાં સારું ચૂર્ણ બનાવે છે અને એનો ઉપયોગ કરવા જેવો છે. દૂધ સાથે લ્યો કે વાયુના રોગ હોય તો મધ સાથે પણ અમે આપીએ છીએ, પિત્તના રોગો હોય દૂધ સાથે આપીએ છીએ, અથવા તો એક ચમચી ગાયના ઘી પણ સાથે આપીએ છીએ. અને કફના રોગો હોય તો વિવિધ વનસ્પતિઓ મિક્સ કરી એ પણ ડોઝ અપાય છે. અનેક પ્રકારે શતાવરી કામ લાગે છે. આ યુગનું અપ્રતિમ ઔષધ છે શતાવરી. ઓમ શાંતિ, જય ધન્યવાદ.